હા કાકા,
આપણે પેલો મજૂરીનું શું કર્યું?
આ ફોન કરજો તમને બહાર દેજો.
હા જો,
હલો, તમે કાલે હોદનું મને કીધું હતું કોમનું, અમે કાકોને ભત્રીજો છે, તમે કેટલા છો? તો અમે બસ આવી ગયા. અમે ખેતરમાં અમારા હતા અને કીધું કોઈ કોમ હોત કહેજો. અમે કંઈક જણે કીધું હતું એટલે એ તો જતો રહ્યો તાર ગોમમાં વહેલો, પણ મળ્યો નહીં. કાકા બહુ પાડા નથી.
ટેબો પાડવા નહીં? ટેબો મારે આટલી ઉંમરે તો કાઠું.
તો મારા કાકો માલ આલસી ચાલશે? મારું આલી ગયું.
આવું રે,
હા તો તમે કેટલા ભેગા તો કહો. હા બરાબર. કાકુ માલ ઉપાડી કે આખો દાડો 300 તાડે દી
વાંધો નહીં. આખો દાડો 300,
મારા 200 ટીબાના.
વાંધો નહીં.
હા હા, આવી ગયા, આવી ગયા. કેટલે ચાર ચોકડી આવી જાઓ. હા શાબાશ, આવી ગયા. હાડો કાકા, હાડો હાડો.
હાલો, ફોન જોઈ જોઈને કરજે પાહો.
ઓ હા હો કાકા હો.
કાકા, પતંગ ને ફિરકી લઈ આલો ને બે વીસી મારે.
હા હા, અત્યારે પેહલ આબાની છે, તું વેચવાની કી છે લે?
હું તો વીસી મારે પતંગ ને ફિરકી લઈ આલો.
અટ તો ખરા જોર આવે છે કોમ કરતે, બધું સોનની બોન્ડ હું ભરું છું.
તો એવું હોય તો નોકર બે લાવો ના, બે ચાર ફિરકી ગાયો લાવી, અમારે એકલાને કોમ કરાવું.
છે એટલે કોમ કર્યું તું આખો રે ન્યાર ઉડી હેડી છે.
ભણવું હોય તો રોતરે ને સોતરે રજાએ પડાવી.
અમુક ને દાડા એવા થાય.
તે કોમ કરવા આવવું પડે, તે ઘેર રહેવું પડે. એક દાડો રહ્યા તો કોઈ નહીં રહે, મરી જતા તમે કોઈ.
શું લેવા
ઓ લાલાઈ, શું કરો લ્યા?
હવે પગે આવો.
આઈ ગયા? આયે વળી તમાર મિત્ર રહ્યો ને દારૂ લ્યો આઈ ગયો તરત.
આ જુઓ, હા ભાઈ, નાના મુંડા ના બોલતું, હવે બંધ થઈ જા.
પેલી વાત કહી દો કે દારૂડિયો નાખે નાખે એકી તો કે દોત પાડી નાખ્યું. ઓય
સારું
કાકા, અમે પીવી તો દારૂ દે તો દારૂ જ ના કહેવાય.
મન કહી દો થોડીક મર્યાદામાં રહે.
વાત તો એ બે મજૂરીયા જોઈ છે મારે.
મજૂરી લઈ આલું
ઓય, બે ભાજ્યા ભાજ્યા જ રાખવાના છે કોણ?
માર કાકા દારૂ છોડી મેલે ને એટલે હવે ખૂબ બધું લાયા અમે જો આ.
ઓય,
ઈ તો એક દાડો
રોજના 500 રૂપિયા મજૂરી ભરી આલી.
રોજના
500 રૂપિયા
મન ચલાવજો.
તમને છે ને હેડા કશું ના મળે. ના એમ એ ના મજૂરી બજૂરી કોઈ નહીં ભગાઈ. 12 મહિને 50,000 રૂપિયા પગાર આલી દઈશ.
એ આમ તો કોઈ ના પોહાય બાપડા, મજૂરી કર્યા તૂટી જોઈ. 12 મહિને 50,000 પોહાય?
રૂપિયા ડાલું,
બે જણામાં લાખ આવતા હોય તો ઠીક.
પણ બધું કામ કરાવવું પડે હો, બધું કામ કરવા જેવું એ હું તો જો અવીડા વેણવાના, પછી ઘઉં વઢાવા જવાનું બધું.
એવું તો ના હોય, તો ખાલી તબેલામાં રહેવાના જ એટલા સી. ઓય વાત કરો હો.
કોઈ ને કાકા, રાહ દો આપણે ભાજ્યો છે કે
70 રાખો, બધું કરી આલશી.
હા
70 રાખો, બે 70 70 આલી દેજો.
એવું
ઓય 12 મહિને 60 60 નહીં, 70 70 રાખો.
ના રે છેલ્લે કાકા હાઈટ હાઈટ.
સારું હેડો, જો હેડો, સારું હેડો રેડી.
હા રેડી.
પગે કા મારા કાકો તમે ચાર ગાયો લાવવાના ને મોટો તબેલો કરવાનો.
ઓવે
મેં આળો ટોક તબેલો કરીને બે ભેળા થઈને.
સારું હેડો, તમે જે કીધું કામ કરો.
તમે સાચી રહ્યો,
જો હેડો, તમે બે મજૂરી આજ લાવો ને કાલ લાવો, ગમે તે કરો હો.
તમે તો સાચી રહ્યો ડોળા ફાડી ફાડી.
હવે લાવજો યાર, ને મારે પાસે બીજા મજૂરે કીધું છે હું એ
એટલે કોઈ માર ઉપર વિશ્વાસ નહીં,
ના
છે ને પૂરે પૂરો.
માર ઉપર ધડો નહીં કરવાનો.
હા હા ગતું નહીં. જો
એ સમજાઈ દઈ ને એના મોઢે વધારે બોલે ને એક કી ધોકે લોબુ થઈ જાય પાછું હોય પાછું.
હા હા, એ સમજો સમજો. એટલે દારૂડિયો, એટલે દારૂડિયો છે.
જોના કામણે ની મજા આવે.
હવે રાડે વેરવા દે, શું મગજ પછી.
વેજ ભર્યું છે ને જોકી કેટલું બોલે છે
કેવા કાકા બાળી જોવો કે ની?
સારું હો, એ આવજો.
જકા, કેટલું બોલે છે.
હા કાકા બાળી સી બા.
હા,
હા બા તમે દારૂ છોડે ને એટલે પેલા તો પૈસા હતા એટલે તમે ભેગા પાવતા ને.
હું બે મજૂરિયા લાયા જ છીએ, પણ હવે આપણે બેન બેઠા બેઠા જ ખાવાનું છે.
ચાર ગાયો લાવો ને કાકા તો મહિને 50,000 રૂપિયા પગાર આવે એમ.
ના, હજુ કઈ 4-5 જેવી ગાય લાવી છે, બે જેવી.
આ ચાર ભેહો, ચાર ભેહો.
હા, ચાર ભેહો. આ મોટો તબેલો બનાવવાનો છે આપણે બે.
હા તો મહિને 50,000 રૂપિયા પગાર આવશે.
ઓવે
ના 80,000 આવે.
તું ગમે એટલે આવતો એ તો કોઈ ખબર નહીં.
15 દાડે 40,000 રૂપિયા.
મારું જા દોડી લેતા જા, પેલી કંઠે જાવ ભરવાનું છે.
મારે આ મજૂરી એમ ફોન કરવો પડશે. મગાય જ છે પણ 70 કીધા એટલે 20 તો હું ખાઈ જાય, 20 20 40 અને પસા પસા કહું એટલે. હલો, હું શું કહું છું, તમારે મજૂરી રાખવાની કે નહીં રાખવાની? ચોકડી એ ચોકડી એ ચોકડીએ શું કાઢ્યું હમણાં આગા હેડ્યા આવો કે હું હેડ. આ આપણો સીધે સીધો રોડ પડે, એ રોડે હેડ્યા આવો, હું આગળ આવું લે આવા. તમે 12 મહિનાના પસા કે છે બરોબર? હા, 12 મહિનાના 50,000 તમને પોહા હી, અમે તમે રખડતા હોય છો ફઈન ફઈન. એ ટેબલ રેતની કોઈ જરૂર જ નહીં, ત્યાં એકદમ ના આવો ને. હા હા હા, હું આવું હડો. હા હા, હું ભેળો છું, જાવ પડશે ફટોફટ. આ મૂર્ખા વળી એ જઈને બેઠા છે.
ફોન આવ્યો હેડો.
એવું ચોકન જવાન છે?
હેડો. એ આપણે વાટી વાટ કીધું એ નામ કોક છે પણ આપણે ખબર નહીં, નવા છે કે.
એવું એમ? અહીંયા ચો જાય ઓમ હે.
આ ગયો રસ્તો, આ ગયો કાકા. હવે આપણે ભાઈએ કીધું હતું કોમનું, પણ હવે આજ સેટિંગ તો આપણે થાય ને તો કાલે એને બોલી જાઓ.
હા સારું, રેડી રેડી.
રેડી કે કાકા? પણ તમે હમકોમ કરજો ને, બધો તાકાતમાં ઘણો છે પાછો.
કેમ અમારા શરીરમાં જોર નહીં?
કાકા તમે ઉંમરમાં થોડા થઈ ગયા કે હવે?
હા ઈ હા શું
તો કહું છું
ઈ બરોબર કીધું.
આ તો બધું ના લેવું. કાકા હા, પેલા ફોન નહીં કરો તાર નહીં કે.
શું બીજું કરી? આ કોણ હે?
હા હા, તમે
ઓય
હા, આવો.
સારું, તાર કાકો એમ
મારા કાકા. હા,
ઓવે
અને તમે પત્રી.
કોઈ પતરી ગયો. હા,
કાકો બદલી ગયો.
ચમ રૂકડા ના ઠકાણા નહીં, મોઢા ના ઠકાણા નહીં હોય.
તમને નતો કાલે કીધું કોમનું કીધું તું કાલે. હા,
આવા છો તમે? આજ જોયા જ છે મોઢેથી
અને તો
અમે
શકલથી
કાકા પેલા ફોન આવે નહીં કરવો
ગરીબ છે.
ગરીબ છો ને.
ઓવે
લેવડો હવે આપણે ધંધાથી
એટલે તમારે બે જણા રહેવાનું છે, એક જણા રહેવાનું છે?
અમાર બે બેન રહેવાનું છે.
બે બેન નક્કી?
ઓવે
નક્કી.
પસા પસા પોહાહી કશી નહીં. તમે તારી એ ઊભા પાવડા ભૂજેલ
લેવડો તાર.
તો શું તબેલામાં રહેવાનું છે?
તબેલામાં જ રહેવાનું છે. હડો ને તમે
આ તબેલાનું કામ ચોટ લાવ્યું?
હે, તમને વાપરતે ના કીધું કે તમે ઢેબો પડી ગયા?
હા,
તમે શું કીધું તું?
તો આ તો તબેલાનું કી છે.
એ તો તબેલામાં પેલે પાક ગાડીને વંડો સોણાનો હોય, તમે સમજતા નહીં.
ઓય સમજો સમજો સમજો.
પાવડો બુજડી સારી ગાડી ને એમ કહું છું કાકા.
હા, હવે સમજો.
હેડો હેડો મહેમાન બતાવો.
હેડો. અમે બતાવા ખરી
હેલો,
હા
પણ વાપરો
હા,
બોલો.
પસા પસા કી અમારું. હું તમને ખબર, તમને મારા પર વિશ્વાસ.
અમારે કારીગરની મજૂરી 900, મજૂરીની 600, પેલા 400.
એ મજૂરી ફજૂરી કોઈ નહીં,
હા,
તો
એ બધું ઘરનું જ કામ જ કરવાનું છે.
એટલે પાક ગાડીને પછી સણ વંડો સાણી ની
એ જ્યાં તમે જેમ કરો એમ કરો, બધું ઘરનું કામ જ કરવાનું છે. હોય બે મૂર્ખા સમજતા નહીં.
કેમ કરવાનું છે આજે?
કાકુ સમજતો નથી. પાક ગાડી વંડો સાણી પ્લસ સેકન્ડ છૂટા આપણે પા પાવડા બુજડી કેમ કે છે?
મને એ નહીં સમજાતું.
12 મહિના તમારે રહેવાનું છે.
12 મહિના એટલે
12 મહિનાના 50,000 આલે ને કોમ સારું છે એટલે રાખો પર મૂર્ખો.
12 મહિના ચમ રહેવાનું છે? આપણે તો કામ કરીને છૂટા.
12 મહિનાના પૈસા કેટલા થાય?
પસા
મહિના કેટલા થાય?
મહિને કમસે કમ 4 લાખ ના વધારે થાય, 10 લાખ તો થાય.
હેડજો તમે પંચાયત કર્યા વગર હેડજો.
હેડો
તાર કોમ ભાઈ માર જોડે ના આવતા હોય કે હોય કોમે ના રાખ્યા હોય વાત કરો હતે.
ના હા હા હેડો બતાવો હેડો.
એટલે શું મૂર્ખા ગણ્યા કોઈ અમર?
20,000 ફોન હપ્તો ભરવો છે
આમ તો ભાઈ તો બધી ભરા હે.
તે કહું છું.
હોય કોઈ મૂર્ખા છે?
પણ ના ના એમ તમે નહીં કહેતો, તમે તો
અમી ગોડા છે?
હા, અમે
અમારા માલિક કેવો.
વાત કરો છો.
ગરીબ
કોક પગે લઈને બે મજૂરી યાદ આવે છે.
ઓવે.
કાકલા હવે રિચાર્જ પટી ગયું મારે તો. એ મહેમાન 500 રૂપિયા પડ્યા યાર,
હા બાબા, હા બાબા,
રૂપિયા નહીં માર જોડે, ભિખારી શું હાવ.
મારે રિચાર્જ પટી મારું ફોન આવે.
બધા આવો.
લાયા રે લાયા.
કેમ છે મહેમાન?
કાકા એમ ના બોલાય, એ બોલાય બોલાય આપણે.
આલે આપણા મહેમાન આવો.
રામ રામ. આવો આવો.
આવો.
તો આપણો તમાર મજૂરિયા આઈ ગયા.
હા આવો આવો મેમ. રામ રામ રામ.
છટકું મહેમાન.
એક મહેમાન
એ માપે હો, માપે કાંઈ કહી દો, મજા નહીં આવે ભાઈ.
કાકાની ઉંમર ઓછી.
એવું ગોડાઈ
બોલો.
તમારે મજૂરિયા લાવી દીધા બીજું કઈ?
નતા લાબાના.
અરે બે
વધી ગયું.
શું મિસ કોલ આવ્યો છે તમારા ભત્રીજા વહુનો કાકલા 500 ઉપાડા કરે ને ગઈ.
તો શું કરું?
આ શેઠનું કોઈ આયા નહીં.
તો આપણો
તો હું વાત કરું હેડ.
તમારે આ ભેહો ઊભી ને બધાયના સોણ ભરવાના અને પોટલા વાળી નસલ ચોખ્ખું કરવાનું,
હા, બધા પોટલા વાળીને.
ચોખ્ખું કરીને ઉકેળો કરવાનો છે.
જો ઉભા રહો, તમે ઉભા રહો.
12 મહિના તમે
ભગાઈ વાત કું મહેમાન, તમે બે રહેવાના છો ને?
હા બોલો.
જો આ સોન છે, જોડે જોડે ઉકેડો છે પેલો.
એટલે હવે એ
હમ
તેનો ટેબલ.
શાના ટેબ?
ફોન આવે કાકલા, મિસ કોલ પડે છે.
તમારે જોડે મહેમાન પૈસા છે 500 રૂપિયા?
પૈસા પૈસા હાલ તો નહીં, ઘેર છે એટલે ઘેર જઈને આલું,
શું છે કે
હા, વાને રિચાર્જ કરાવવા જાવ.
ઘેર જઈને આલું, ઘેર જઈને.
તાત્કાલિક બધું તો રિચાર્જ બિચાર્જ આ તો શેઠ ઉપર છોડી મેલો, કઈ ખમતી પાર્ટી સી.
આપણે ઢેબન માલ ઉપાડવા કરતે સોન દોડી તમે મસ્ત ઉપાડી કે હો ફોરા ફોરમાં ભરીએ ને તમે ઉપાડી દો.
આઈડિયા પણ મો આટલી ઉંમરે ઉપાડું ના સારું
રાઈટ.
એ ડોહાબા, તમે રાખો પરું મોનો મારું ઉવે.
લાગે. પણ એ મો આ પથરી
મહેમાન બતાવો હડો, બતાવો.
હા, બેહન સોન ભરશો
હા, માર કાકો તૈયાર છે અડીખમ. હડો
વાય ના વાય થાય, વાય થાય.
માર કાકો કાકલા. હા, લાખ રૂપિયા બાર ઓછા નહીં. આ રૂકડો છે ફાટી ગયો છે.
હેડ જો
જાડો.
કશું લેવું નહીં,
તું કોઈ 500 રૂપિયા ઓકડું લઈ છે મને સમજતો નહીં.
હડો.
નહીં લઈ આલે.
તારે બેઠે બેઠે ભરવું છે.
આ મારો બનાસકોઠો આ.